ગૌ માતા. સૌપ્રથમ તો તમામ ખેડૂતોને જય ગૌ માતા. ખાસ કરીને હું સંકેત પટેલ અને આપણે એરોબિક ટ્યુબ જે છે, જેમાં જીવામૃત આપણે બનાવીએ છીએ, પણ જીવામૃત કરતાં પણ સારી વસ્તુ આપણે આમાં નાખીએ છીએ. તો અત્યારે સુરતમાં આપણું જે આ ટ્યુબનું ને આપણી ગૌશાળા છે એમાં 70 ગીર ગાય રાખીએ છીએ. સાથે અમારે ઘીની ઇન્ક્વાયરી વધારે હોવાથી ડેઈલીની 60થી 70 લીટર દૂધની છાશ બને છે. તો જે છાશ છે તમે જોઈ શકો છો અહીંયા નજીકથી, એ પણ અમે નાખીએ છીએ. તો ખાસ આમાં પાણીની બદલે અમે છાશનો ઉપયોગ કરીને, ઘાટી છાશ છે, તમે જોઈ શકો છો, લસ્સી જેવી. અને આ ટ્યુબમાં ગૌમૂત્ર, છાણ તેમજ બાયોડાયનેમિક ફાર્મિંગનું, ગાયના સિંગનું ખાતર, સમાધિનું ખાતર, એ બધી વસ્તુ નાખવામાં આવે છે. ચણાનો લોટ છે, પ્રાકૃતિક ચણાનો લોટ, એટલે જે ઓર્ગેનિક કલ્ચરથી જે પકાવેલા ચણા હોય એનો જ લોટ નાખીએ છીએ. અને બાકી તો ખબર જ છે લોકોને શું નાખવાનું હોય છે, આકડો છે, લીમડો છે, પ્લસ બાયોડાયનેમિક ફાર્મિંગના આપણે ગાયના સિંગ અને સમાધિના ખાતર નાખીએ છીએ. અહીંથી નાખવાથી 45 દિવસે ઓલી સાઈડથી પ્યોર જે દવા છે, લિક્વિડ છે, એ નીકળે છે, જે તમામ પાકમાં અતિ ઉપયોગી દવા છે. ખાસ કરીને ધાણા હોય, ડુંગળી હોય, બટાટા હોય, ચણા હોય, શેરડી હોય, પછી ફૂલ પાક હોય, ફળ પાક હોય, તમામ માટે બહુ સારી વસ્તુ છે. અને હાવ આપણે સીઝને હાવ સસ્તા ભાવે જ આપીએ છીએ, માત્ર ને માત્ર 7 રૂપિયા લીટર આપીએ છીએ. તમે અહીંયા નજીકથી જોઈ શકો છો કેવું કલ્ચર આવે છે ને, એ પણ આ ટાઈપનું કલ્ચર આવે છે. તો જે કોઈ ખેડૂતો લેવા માંગતા હોય એ જાતે જ અહીંયા આવીને ભરી શકે છે અને લઈ શકે છે. માત્ર ને માત્ર 7 રૂપિયા લીટર આપીએ છીએ. મોટા વરાછા આપણું લોકેશન છે, મોટા વરાછા દુખિયાના દરબારની આગળ મેન કેનાલ પર. અને મારો નંબર છે ખાસ કરીને 7096006112. જય ગૌ માતા.